મહેસાણાની ઊંઝા માર્કેટયાર્ડ કોમર્શિયલ બેંકની સાધારણ સભામાં ઉચાપતને લઈને હોબાળો થયો હતો. સભામાં બેંકના હેડ કેશિયર દ્વારા એક માસ અગાઉ રૂપિયા 3.44 કરોડની ઉચાપતના મામલે ભારે હોબાળો થયો. સભા દરમિયાન ઉચાપતની રકમ ભરપાઈ ન થાય તો બેંકના સંચાલક મંડળે 15 દિવસની અંદર આ રકમ ભરવાનો ઠરાવ પસાર કર્યો. આ ઉપરાંત અગાઉ આડેધડ રીતે કરવામાં આવેલી ભરતી રદ કરીને સરકારી નિયમોનું પાલન કરીને નવી ભરતી કરવાની માંગ પણ સભામાં ઉઠી હતી. તો ઉમિયા માતા યાત્રી ભવન ખાતે બેંકની સાધારણ સભા મળી હતી. ઊંઝા માર્કેટિંગ યાર્ડ કોમર્શિયલ બેંકની સાધારણ સભામાં હોબાળો થયો હતો.
પૈસા સેફ જ છે.
સભામાં કેશિયરની ઉચાપત મામલે હોબાળો થયો હોવાના અહેવાલ છે.
કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ પણ ઘરનો
અગાઉ પણ આડેધડ રીતે કરવામાં આવેલી ભરતી રદ કરીને સરકારી નિયમોનું પાલન કરીને નવી ભરતી કરવાની માંગ પણ સભામાં ઉઠી હતી. બેંકના હેડ કેશિયર દ્વારા એક માસ અગાઉ 3.44 કરોડની ઉચાપત કરવામાં આવી હતી.
બરોબર, મારે નોકરી બધી જ ભરતીઓ રદબંધ કરો તાત્કાલિક. અઠવાડિયું બેંક બંધ રહેશે તો બધા આપણે સંમતિ, પૈસા સેફ જ છે.